આંતરિક વિધિ કરવાના બહાને રૂપિયા પડાવના ઢુંગી બાવાઓ ઝડપાયા વિધિ કરવાના બહાને લોકો પાસે રૂપિયા ખંખેરતા બાવાને સાયબર ક્રાઇમે રાજસ્થાનથી પાડ્યા જણના વેપારી પાસે ઘરમાંથી સાત બહાર કાઢવા અને દટાયેલું સોનું બહાર કાઢવા માટે પંદર લાખ પડાવ્યા હતા લોકોને ઝાસામાં લેવા સોશિયલ મીડિયા પર મુકતા જાહેરાત રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા પોલીસે મુનેશ ભાર્ગવ અને મનોજ ભાર્ગવની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી પોલીસ શ્રી સુરત શહેર પોલીસ કમિશનર નાયબ પોલીસ કમિશનર સાયબર ક્રાઇમનો ભોગ ન બને અથવા જો એવા ગુના આચરવામાં આવ્યા હોય તો તેવા ટોળકીઓને પકડી પાડવામાં આવે તે માટે સૂચના આપવામાં આવેલ તે સૂચના અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર અરજદારની ની એક એફઆઈઆર નોંધવામાં આવી હતી જેમાં ઓક્ટોબર બે લઈને મે બે હજાર છે એ નો ભોગ બનેલ અરજદાર ને થોડી ઘણી ઘરમાં તકલીફ હતી એ હિસાબે ફેસબુક ઉપર શૈલેન્દ્ર શૈલેન્દ્રનાથ અઘોરી નામનું ફેસબુક એકાઉન્ટ છે એના ઉપર એવું લખેલ અરજદારને મળ્યું કે તાંત્રિક વિધિ છે સભી સમસ્યાઓ કા સમાધાન કરે અરજદારને તેમાં વિશ્વાસ પડતા અરજદાર્ગવ તેઓએ અઘોરી શૈલેન્દ્રનાથ નામે એકાઉન્ટ ખોલીને દેશભરમાંથી ભોળા લોકોને ભોળવીને અને તેમની પાસેથી નાણાં પડાવવાનું કામગીરી કરતો હતો એ દરમિયાન અરદદારનો સંપર્ક થતા એમણે તમારા ઘરમાં ભૂતોનો વાસ છે તમારા ઘરમાં ઘણું સોનું છે વાસ છે વિધિ કરવી પડશે એમ કહીને જ અલગ અલગ બેંક એકાઉન્ટોની અંદર પૈસા નખાવ્યા છે લગભગ જોઈએ તો આજે છ થી સાત મહિનાનો સમયગાળાની અંદર પંદર લાખ એકાવન હજાર પાંચસો ને દસ રૂપિયા ફરિયાદીના મુનિષ ભાર્ગવ ઉર્ફે શૈલેન્દ્રનાથ અગોરીએ ગોળવીને

એ દરમિયાન મનોજ ભાર્ગવ જે આ મૂળ આરોપીનો સાગરીત હતો એમણે તેનામાં પોતે આત્મા આવી હોય એવો ઢોંગ કરીને એકસો આઠ બકરાની બલી માંગી જેના માટે ફરિયાદી પાસે ફરીથી પૈસા પાડવામાં આવ્યા તો આ જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન અને આ એકવારની વિધિ એ બધું થઈને લગભગ પંદર લાખ એકાવન હજાર પાંચસો દસ રૂપિયા જેટલા આરોપી સાથે સાયબર ક્રાઈમ ફ્રોડ કરવામાં આવ્યો છે અત્યારે લગભગ કોઈ જગ્યાએ આ ફરિયાદી વિરુદ્ધ કોઈ પણ જગ્યાએ આવી ચીટીંગની ફરિયાદ નથી કાળા જાદુનું નામ આવે ત્યાં લોકો ગભરાઈ જતા હોય છે કે અમે બાબાજીની ફરિયાદ કરીશું તો આવું કંઈક થશે એમની પૂછપરછ શું ચાલુ છે જે દરમિયાન અમને એવું જાણવા મળ્યું છે કે નાની મોટી અમાઉન્ટ ગણીએ બે પાંચ હજાર તો વિધિના નામે આ રીતના એમણે ઓનલાઈન ટ્રાન્સફરને એમ લઈને લગભગ સો થી વધુ લોકો સાથે છેતરપિંડી કરેલી છે પણ એ ફરિયાદ હજુ આરોપીનો ધંધો છે મૂળ આરોપી બે વર્ષ પહેલા પંજાબના માટે ભાડે આપતા હોય છે એ પ્રકારની પણ કામગીરી કરતો હતો મૂળ હવન કરવાનું કુંડલી બનાવવાનું એ બધું બેઝિક જે પૂજા અને હવન એ રીતની કામગીરી એ આરોપીની મૂળ કામગીરી છે ના